Tushar ચૌધરીએ વિધાનસભામાં કોંગ્રેસના નેતાનો ચાર્જ સંભાળ્યો છે. ચાર્જ સંભાળતા જ તુષાર ચૌધરીના સરકાર પર પ્રહાર. ગંભીરા બ્રિજ, બોટકાંડ, ગેમ ઝોન કાંડને લઈ સરકાર પર પ્રહાર કર્યા. વિધાનસભાના સત્રમાં સરકાર પાસે તમામ જવાબ માંગીશું તેવી પણ તુષાર ચૌધરીએ વાત કરી.
સરકારની જે નિષ્ફળતાઓ છે, તમે આજે જાણો જ છો કે એક પુલ તૂટ્યો છે પણ 39 પુલ પડું પડું થઈ રહ્યા છે. 97 જેટલા પુલ આજે બંધ કરી દેવામાં આવ્યા છે. એટલે આ સરકાર માનવ બલિનો ભોગ લીધા સિવાય જાગતી નથી. એ પછી હરણી બોટકાંડ હોય, તક્ષશિલા કાંડ હોય, રાજકોટનો અગ્નિકાંડ હોય કે મોરબીનો ઝૂલતો પુલ હોય, જ્યાં સુધી ગુજરાતના માનવોની બલિ ના ચડે ત્યાં સુધી આ સરકાર કોઈ પગલાં લેતી નથી. એવી બહેરીને મૂંગી સરકાર કામ કરી રહી છે. એમને સત્તાનો નશો છે, એમનું સંખ્યાબળ એટલું મોટું છે કે એવું માને છે કે અમે આજીવન અહીંયા જ રહેવાના છે, અમને કોઈ હટાવી શકે એમ નથી, અમને કોઈ હરાવી શકે એમ નથી. એ દિશામાં એ લોકો પ્રજાને પણ ભૂલી ગયા હોય ત્યારે વિરોધ પક્ષ તરીકે અમે વિધાનસભામાં પણ સરકારની સામે બાયો ચડાવીશું, ઉજાગર કરીને પ્રજાને ન્યાય અપાવવાનો અમારો પ્રયત્ન રહેશે.